રામ રામ, જય માતાજી. તો જુઓ, આજ આપણે છે ને વાડીએ જવાનું છે ડુંગરા વળાઈ. મજૂરની વાટે બેઠા છે એવી. પાણી કેન ભરી લીધું છે. મજૂર આગળ આવશે સામે. અટાણે બહુ ઝાકળ છે, વણે નીતરે છે. અટાણમાં બહુ ઝાકળ છે અને કઈ દેખાતું, આ જુઓ, નકરું ઝાકળ જ છે. અમે તો આપણા દાદા આવે છે. અટાણમાં હવાર હવારમાં એક આટો જ મારી આવે વાડીએ. કઈ કામ હવારમાં પંચર પડી ગયું ને. રોડ વચ્ચે જ પંચર પડી ગયું. શું કરવું આમાં? મજૂર હજી તો આવતા નથી. બાકી હવાર હવારનો વ્યૂ બહુ મસ્ત છે. પંખીડા બોલે ને મજા આવે. પંચર થઈ ગયું છે. કેમ કે આ બહુ અવાજ કરે, મોટા કાઢી નાખે એટલો અવાજ કરે. અત્યારે તો ડુંગરા માથે મેઘરવો છે, કોકને લાગે વાદળું છે. અમાર ગામનો ડુંગરો છે. ઓ મિત્રો, ઓ વરવેલા વણ. આ આપણો વાડીનો કેડો છે. આપણે પહોંચી જાય છે. ટાણા કેન છે એટલે આપણે ધીમું હાંકવું પડે, નકર કેન ફાટી જાય. મજૂરને કીધું તમે હાલીને વૈયા જાઓ, પંચર પડી ગયું છે. તો આપણે પંચર હરખું કરાવી નાખ્યું હવે.
તો મિત્રો, ડુંગળી આણ પર ડુંગળી વાવી તો બળી ગઈ. ઓલપા છે એ બે ભાઈની થઈ ગઈ છે એ ભાઈને. આમાં બહુ મોટું નુકસાન થયું, કેમ કે આમાં નકરું ખડ જ થયું. અટાણ સુરત દાદા આમાં આવે છે એટલે તો દેખાય નહીં. આ છે ડુંગરો. માણસો અહીંયા ઘર બનાવી નાખ્યા છે. તો મિત્રો, અતાણ અતાણમાં તુરિયા ઉતારી લીધા છે. પછી ગોતે બોલો કાકા. આ ઘણા ઉતર્યા. આ આપણી ડુંગરાવાળી વાડી છે. ડુંગરો સામો છે એટલે આપણે ડુંગરાવાળી કહેવાય. વણ કાક આવું છે. તો આપણે આવી ગયા છે હવે વણમાં આંટો મારવા. આપણું વણ છે, અવડું છે ક્યાંક ક્યાંક આપણે એટલે ભોગે છે. અહીંયાથી આમ નીસું નીસું થતું જાય. તો ડાયરો, હવે આપણે જવાનું છે તકમરિયામાં હાથી હાંકવા. અમે ઘેટા બકરા છે. લાઈવ બ્લોગિંગ હાલે છે. આપણે તુરિયા બાંધી દીધા છે. ચડી ગયા છીએ નેશનલ હાઈવે ઉપર, તો આપણે ટ્રેક્ટરને પપુડા કાઢી નાખે એટલું હાંકી નાખવાનું હોય. રસ્તો આપણો ટીકડી ટી હોય, રોડ હાવ ખાલી છે. તો હવે ડોહલભાઈને બેહી જાઓ, હલો. તો મિત્રો, આપણે હવે બપોર પછી જાવી જેવી ટકમરિયામાં હાથી હાંકવા. વાહે દોડી લીધી છે હાથી. રોડા રોડ જાવી જેવી પપડપ પપડપ કરતા. તો અમારા ગામની પ્રગતિ. તળાવ ભર્યા છે, ચલો સાહેબ. આ આપણું ખેતર આવ્યું છે તળાવ બાજુમાં, તળાવ કાંઠે. સામેથી ગાવું આવે છે. ટાણા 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 ટાણા. ગૌ મૈયા. મિત્રો, આપણે હાથી હકાઈ ગયું છે અને હવે આપણે જાવું આપણે ડુંગરાવાળી વાડીએ, કેમ કે ત્યાં મજૂર છે. આપણે મજૂરને લઈને પછી જાવું ઘરે. તો હાલો, ડુંગરાવાળી વાડી આપણે પાછા મળવી. હાથી હકાઈ ગયું છે. મિત્રો, હવે આપણે હાથી બાથી ચડાવી દીધું છે અને મજૂર હવે એની વાટ છે, પછી આપણે ઘરે જવી ટ્રેક્ટર લઈને ટાણા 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 કરતા. તો આપણે ઘરે જ આવી છે. મજૂરને મોકલી દીધા ઘરે. આપણે રોડે ફડફડાટી કરતા જાવી જેવી. ટણ ટણ ટણ.